એક્સેલસિયર મોડલ સ્કૂલમાં લાયન્સ ક્લબના સહકારથી રક્તદાન શિબિર યોજાયો. એક્સેલસિયર મોડલ સ્કૂલમાં તારીખ 24 ડિસેમ્બરના રોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લાયન્સ ક્લબના સહકારથી આ કાર્ય પૂર્ણ થયું હતું. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી, જેમાં લાયન્સ ક્લબના પ્રેસિડેન્ટ સંજીવ ભાર્ગવ, સેક્રેટરી આરતી છતવાની, પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર ધીરેન મહેતા તેમજ બિંદુ ભાર્ગવ તથા અન્ય લાયન્સ સભ્યો અને શાળાના શિક્ષકો તથા આચાર્ય શ્રી હર્ષા મહેતા તેમજ રક્તદાનમાં આવેલ ડોક્ટર અને નર્સ દ્વારા કરવામાં આવ્યું, જેમાં શાળાના વાલીગણ તેમજ મોટી સંખ્યામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ રક્તદાન કર્યું હતું. કુલ 23,600 સીસી રક્ત એકત્ર થયું, જેમાં શાળાના શિક્ષકો અને વકીલ સ્ટાફ પણ હાજર રહ્યા હતા. આચાર્યશ્રીએ હાજર રહેલ વાલીગણ, વિદ્યાર્થીઓ, શિક્ષકો બધાનો આભાર વ્યક્ત કરી જણાવ્યું હતું કે ખરા અર્થમાં ક્રિસમસની ઉજવણી શાળાએ આ સેવાના કાર્યથી કરી છે. કોઈના જીવ બચાવવાથી વધુ કોઈ જ સેવા નથી. રક્તદાન એ જ મહાદાન. Report by Bharati Makhijani, Gandhidham.